હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે? Welcome છે અંકિતા લાઈફ વ્લોગમાં. તો I hope કે તમે ખૂબ મજામાં હશો. તો આજે સવારે સવારે ચાય નાસ્તો કરીને આયુષ, શિવાની બંને સ્કૂલ કોલેજમાં નીકળી ગયા છે પોતપોતાની, અને પછી મેં પણ ચાય નાસ્તો કરી લીધો છે. અને આજે સવાર સવારમાં હું લાગી ગઈ છું બધી શાકભાજીઓ કાઢવા માટે, કેમ કે સાંજે અમે ગામથી આવ્યા હતા. બસમાં જ આ વખતે રનિંગ થયું હતું અમારે આવવા જવાનું, તો થોડી શાકભાજી પણ મેં સાથે લઈ આવી હતી. તો હવે તેને સારી રીતના સરખી ગોઠવી દઈએ અને પછી હું જોઈ રહી છું કે હજુ શું કાઢવાનું બાકી છે, ક્યાં શું ગોઠવીએ, એમ કરીને પછી હું બધું સરખું કરી રહી છું. અહીંયા જે કોથળીમાં વસ્તુ મૂકવાની છે તે તો તેમાં જ મૂકી દઉં છું અને શાકભાજીઓ પણ કાઢી નાખી છે બધી ટોપલીઓમાં, સુપડાઓમાં, એ રીતના કરીને. અને જે પણ સારી કોથળીઓ હોય તેને હું ફરી પાછી મૂકી દઈશ, કેમ કે જ્યારે પણ અમે ગામ જઈએ ત્યારે ફરી પાછું લઈ જવા માટે કામ આવશે. તો એવી રીતે કરીને આ જુઓ. અને આ ચોખા હું થોડા લઈ આવી હતી, તો એની અંદર કીડીઓ બધી ભરાઈ ગઈ છે. એક જ દિવસમાં કીડીઓ ખબર નહીં કેવી રીતના આવી ગઈ છે અહીંયા અંદર. તો હું ચોખા જે પણ થોડા બજારથી લઈ આવી હતી કંઈક જુદા જ, તો પછી તેને હવે મારે ઉપર સુકાવા માટે મૂકવું પડશે, ત્યારે જઈને કંઈ લાલ કીડીઓ નીકળશે. તો એવું કરીને બધું શું કરીએ શું નહીં કરીને એવું કરતાં કરતાં હવે બધું ગોઠવી દીધું છે અને હવે હું આને લઈ જઈ રહી છું ઉપર. તો આજુ આયુષના રૂમમાં પણ સફાઈ કરી નાખીશ. બહાર નાની અમથી બાલ્કની છે તો તે પણ સાફ કરી લઉં અને પછી અહીંયા મૂકી દઈશ ચોખા થોડા તડકામાં, તો પછી કીડીઓ નીકળી જશે. લાલ કીડીઓ છે એટલે હવે એને એવી રીતના જ કરવું પડશે મારે. તો અમે જ્યારે ગામ ગયા હતા ત્યારે આ વખતે તો માહોલ ખૂબ સરસ હતો અને કંઈક ઓર જ વાતાવરણ હતું, તો અમને ગમે તેવું હતું, કેમ કે હવે ટેન્શન બધી ખતમ થઈ ગઈ છે. તો અમે રવિવારે ખૂબ જ એન્જોય કર્યું હતું અને પછી બસમાં જ નીકળી આવ્યા હતા, કેમ કે એના પપ્પાને ત્યાં જે કામ હતું તો પછી એ નથી આવ્યા અમારી સાથે. ખેતીમાં કામ હોય છે અને અમુક બીજું પણ કામ હોય તો પછી સાથે નથી આવ્યા. એક દિવસે જ આવવા જવાનું થઈ જાય છે, તો પછી અમે બસમાં જ રનિંગ કરી લીધી હતી આવવા જવાની. તો હજુ થોડો થોડો તડકો અહીંયા પડી રહ્યો છે અને પછી બપોર સુધી અથવા ત્યાર પછીથી હું ફરી પાછું એને લઈ લઈશ ચોખાની. એટલી વારમાં તો કીડીઓ નીકળી જશે અને પછી બરાબર સાફ કરીને પછી થોડી દવા પણ નાખી દઉં અંદર, તેથી પછી ફરી પાછી કીડીઓ નહીં પડે.
તો જો એમ તો અહીંયા ધૂળ તો ખૂબ જ આવે છે, પણ હવે મારે શું કરે, અહીંયા મૂકવું પડે એવું છે. તો પછી તડકામાં હું અહીંયા મૂકી દઈશ અને બપોર પછી તેમ પણ તાપ તડકો તો અહીંયા રહેતો જ નથી, પાછળ સૂરજ ચાલ્યો જાય છે એટલે પછી છાંયડો આવી જાય છે. તો જેટલી વાર માટે અહીંયા તડકો આવે ત્યાં સુધી તો હવે હું એને રહેવા જ દઈશ. તો હજુ એક કોથળી હતી અને આ બીજી ઠેલી છે, તો એને અહીંયા હું મૂકીને પાથરી દઈશ સારી રીતના, સરખી રીતના કરીને, કેમ કે સાફ તો કરવું જ પડે એવું મને લાગતું છે, ધૂળ જ ખૂબ ઉડી આવશે એટલે. તો આવી રીતના હું એને પાથરી દઈશ બરાબર પેપર ઉપર, અને પછી ઉપર પાથરીને હું અહીંયા ફરી પાછી કિચનમાં આવી ગઈ છું, કેમ કે આટલું મારે અત્યારે જ કરવું પડે એવું હતું સવાર સવારમાં જ, પછી તડકો ચાલ્યો જશે. અને ઉપરનું કામ પતાવીને હું હવે નીચે આવી ગઈ છું. ઉપર બધું હું પીછી લગાવી દીધી છે. તો આ જો હવે ટ્રોલી સાફ કરવાની છે હું નીચે, કેમ કે અહીંયા નીચે સ્ટાઇલની ટચ છે એટલે અહીંયા ધૂળ તો અંદર જ આમ થયા જ કરે છે, ભરાઈ જાય કરે. તો પછી હું અહીંયા વાળિયા જ કરું છું એમ પણ ટ્રોલીની નીચે, કેમ કે આ થાળીઓ મૂકવાની જે જગ્યા છે ટ્રોલીની, તો અહીંયા તો ધૂળ આવ્યા જ કરે છે, આ વધારે પડતું વપરાય છે એટલે. તો બાકીના તો બે મોટે ભાગે બંધ જેવા જ રહે છે, એટલે બધા યુઝફુલ નથી. તો અહીંયા તો હું સફાઈ કરતી જ રહું છું. તો નીચેથી વાળી લીધું છે, થોડું પોતું પણ મારી દઈશ પછી પાછળથી. પહેલાં અહીંયા નીચેની સફાઈ કરી લઉં. તો કિચન બધું સાફ કરી લઉં છું. એક દિવસ પણ ઘરથી આમથી તેમ થઈ જાય તો પછી અહીંયા તો બિલકુલ વેર વિખેર જ જેવું જ થઈ જાય છે. એક જ દિવસનો એટલો ફેર પડી જાય છે કે વાત નહીં પૂછવાની, કેમ કે ધૂળ તો આવી જ જાય છે અને પછી ઘર પણ એકદમ સૂનું સૂનું થઈ જાય છે. જ્યારે આપણે અહીંયા એક જ જગ્યા પર રહ્યા કરીએ તો આપણને લાગે છે થોડું ક્લીન છે, કંઈક સારું છે, કંઈ ખૂટ્યું નથી, પરંતુ જ્યારે પણ જઈ આવીએ ત્યારે આવું જ લાગે છે. અને આ જુઓ, સવારે જે ભાખરી બનાવી હતી તો ગાય તો અહીંયા રોજ આવે જ છે, તો એને મેં એક ભાખરી તો રોજ સવારે આપી જ દઉં છું. તો ગાયને રોટી આપી દીધી છે, ગાય ખાઈને ચાલી ગઈ છે. તો હવે આ નીચેનો રૂમ બંને વાળી નાખીશું. તો સૌથી પહેલાં પગથિયાં વાળી લઉં. કિચનમાંનું હું વાળી લાવી છું બહાર અને પગથિયાં ઉપર અને તેની નીચેનું પણ હું વાળી લઉં. પગથિયાં પર તો ધૂળ નથી જતું, પરંતુ એમ પણ એકવાર સફાઈ કરી લઉં ત્યાં સુધી સંતોષ નથી થતું, તો પછી અહીંયા હું વાળી લઉં છું. અને આ જુઓ મોરનું પીછું પણ, એ પણ જરાક વારમાં ઉડી આવે છે. હું એને જે ગોઠવું છું તો ફરી પાછું નીચે જ પડી જાય છે. તો અત્યારે તો હું એને અહીંયા જ મૂકી દઉં છું, પછી એને સારી રીતના જગ્યા સુધીને એને મૂકી દઈશ. અને આ જુઓ અહીંયા સાદડી પણ એમ જ પાથરેલી હતી સવારની, અને બાકીનો બધો સામાન વેર વિખેર છે, બધું શિવાનીનું છે અડધું તો અડધું મારું છે. આયુષ તો એના રૂમમાં બધું મૂકી દે છે એની રીતના સારી રીતના કરીને. તો આ જુઓ થોડું ઘડી કરીને બધું મૂકી દઉં છું. ટુવાલ છે, ઓઢણી છે, એ બધું કરીને. અને આ ફર્સ્ટવાળો રૂમ પણ હવે હું વાળી લઉં, બધું થોડું બહાર મૂકી દઉં. જરા વાર તડકામાં રહેશે તો સારું રહેશે. એમ પણ હું થોડા થોડા દિવસે તો બધું બહાર મૂક્યા જ કરું છું. ધાબળા છે, આ ઓઢવાના ચાદર છે વગેરે બધું જરા વાર તડકામાં રહે તો પછી સારું રહે, ગરમ ગરમ થઈ જાય તો પછી વાંધો નથી. તો અહીંયા હમણાં તો તડકો છે એટલે અહીંયા હું બહાર જ મૂકી દઉં છું, અહીંયા જ તડકા પર જ, કેમ કે ઉપર નીચે થવાનું બિલકુલ ગમતું નથી. એવું તો ઘણીવાર ઉપર નીચે થયા કરવું પડે તો પછી એવું બની શકતું નથી, તો પછી થોડું કામ તો હું અહીંયા નીચે જ કરી લઉં છું. તો આ બેડની પણ સફાઈ કરી લઉં. ચાદર પણ પાથરી દીધો છે, બદલી દીધો છે ચાદર ફરી પાછો. આ જુઓ, આજે ફૂલવાળો નથી પણ ચોરસ ચોરસ ડિઝાઇનવાળો છે ચાદર. આ શિવાનીને ખૂબ ગમ્યો હતો અને મને પણ, તો અમે લઈ જ આવ્યા હતા. કંઈ નવી ડિઝાઇનનો ચાદર હોય તો પછી લાગે કંઈક અલગ અલગ, એક જ ડિઝાઇનનો હોય તો પછી એક જ જેવો ચાદર લાગ્યા કરે. તો આ જુઓ, બધું ચોપડાઓ શિવાનીના, ખુરશીઓ એમ તેમ કરીને પછી હું બધું ગોઠવી દઈશ સારી રીતના અને પછી અહીંયા પણ પીછી લગાવી દઉં. શિવાનીનો એક પ્રોજેક્ટ તો હાલમાં જ પૂરો થઈ ગયો છે અને એ ફરી પાછું બીજું કંઈ ને કંઈ બનાવવા પણ લાગી જશે. સ્કૂલમાં પણ હોય કોઈ વાર પ્રોજેક્ટ બનાવવાનો અને એનું ઘરે પણ એનું કંઈ ને કંઈ બનાવવાનું કામકાજ તો ચાલુ જ હોય. ડોરેમોનની ટેબલ સરખી રીતના ગોઠવી દઉં, ફરી પાછી આવીને ફરી પાછી બધું કાઢી નાખશે. તો આ જુઓ, ટીવીની નીચેથી પણ સાફ કરી લઉં અને દાદર નીચે પણ હું વાળી લાવી છું, તો આવી રીતના કાઢી લઉં. અગર બારણું ખુલ્લું હોય તો જેટલું વાળીએ તેટલું બધું સીધું દરવાજાથી આ જ સાઈડના ખૂણામાં ભરાઈ જાય. તો પછી મેં થોડું વાળી લીધું છે અને થોડુંક અહીંયા જ કચરો ભરી લઈશ સુપડીમાં, કેમ કે જેવું વાળું એટલે દરવાજામાંથી સીધું પવન આવે ને સીધું પાછું ફરી પાછું અંદર આવે, તો મારે ડબલ ડબલ વાર પીછી લગાવ્યા કરવી પડે. તો થોડો કચરો તો હું અહીંયા જ ભરી લઉં, પણ જે પણ કચરો નહીં આવે તો પછી તેને હું બહાર કાઢીને ઓટલા પર પણ મેં વાળી નાખ્યું છે અને પોતું મારવાની છે. તો પછી શું જોયું તો મેં પોતું નીકળી જ ગયેલું હતું, એમ પણ થોડું અટકેલું હતું. તો પછી ઉપરની જે દાંડી છે જે લાકડાની આવે છે તો તે તૂટી ગઈ છે પાણીમાં ભીંજાવાથી કે શું. તો હવે તેને હું સરખી કરી લઈશ. થોડું અંદર જામ થઈ ગયેલું હતું તો તેને મેં કાઢી લીધું છે. બરાબર મથી છું, એકદમ મશક્કત કરીને કાઢી નાખ્યું છે. અને અહીંયા ફરી પાછા નવા આટા કરવા પડશે, તો પછી જોઉં છું એને થઈ જતું હોય તો પછી આ જ વાપરું છું, કેમ કે એકદમ સારું જ છે, ફક્ત નીચેની દાંડી જ તૂટી ગઈ છે. આટાવાળો ભાગ જે છે તે અંદર જામ થઈ ગયો હતો, તેને તમે કાઢી નાખ્યો છે. તો આવી રીતના હું થોડું એને કરી લઉં છું. આવી જાય તો ઠીક છે, તો આવી જ ગયું છે અને ફિટ થઈ ગયું છે. તો પછી હવે હું આનાથી જ પોતું મારી લઈશ, કેમ કે એને પોતું મારી અને પછી નીચું તો પછી મને લાગે છે એના લીધે જ કંઈક થયું છે. તો હવે હું આને કાળજીપૂર્વક રાખીશ સરખી રીતના. તો આ જુઓ, ટ્રોલીની નીચેથી સૌથી પહેલાં પોતું મારી લઉં ને પછી આખા રૂમમાં મારી દઈશ, કિચનમાં અને પછી ત્યાં ફર્સ્ટવાળા રૂમમાં. તો ગેસ ચૂલો પણ સાફ કરવાનો બાકી જ હતો. વાસણો થોડા મેં માંજી નાખ્યા છે. દાળ પણ ચરાવવા મૂકી દીધી હતી અને આ શાક અને રોટી, કેમ કે આટલું કામ કરતાં તો ખૂબ જ વાર થઈ જશે, એટલે થોડું થોડું તો જમવાનું બનાવ્યા જ કરવું પડે છે મારે. થોડું થોડું કરતાં કરતાં સવારમાં તો સૌથી પહેલાં શિવાની નાહી ધોઈને તૈયાર કરવી પડે છે મારે, કેમ કે અગર હું મારું પોતાનું કામ કરવા લાગી જાઉં તો પછી શિવાની તો પહોંચી જ ગઈ સ્કૂલમાં. શિવાનીને આયુષ તો પછી મારે મારું બધું છોડીને એમને તૈયાર કરી આપવા પડે છે સૌથી પહેલાં, કેમ કે શિવાની ખૂબ જ ગભરાય છે સ્કૂલે જવા માટે સવારે પણ. તો પછી શાક રોટલી બનાવી આપું છું અને પછી થોડુંક તો હું બપોર પછી જ બનાવું છું જમવાનું. તો હજુ હવે ટ્રોલી ગોઠવી દઈશ. ટ્રોલીનો નીચે ભાગ મેં સાફ કરી દીધો છે અને સુકાઈ પણ ગયો છે અને ગેસ ઉપર પણ મેં સફાઈ કરી લીધી છે, એટલે પાણી પણ નીચે પડ્યું હતું, એ હવે પોતામાં બધું સાફ થઈ જશે. તો જુઓ, અહીંયા કિચનમાં હું પોતું મારી દઈશ. એકવાર તો મેં પોતું ફેરવી નાખ્યું છે, કેમ કે હું એવું જ કરું, એકવાર ગંદુ હોય ને તો એમાં જ ઉપર ઉપર ફેરવી લઉં અને પછી ફરી પાછું બીજી વાર સારી રીતના પોતું હું ફેરવી લઉં, એટલે પછી જે પણ ધૂળ કચરો હોય તે તો એકવારમાં જ સાફ થઈ ગયો હોય છે. તો બીજી વારમાં પછી એટલું બધું ઘસવું નથી પડતું અને ધૂળ અથવા જે પણ પડેલું હોય તે પછી આમથી તેમ નથી થયા કરતું એટલે. અને થોડું આરતી કપૂર લઉં છું ડોલમાં, બે ટિક્કીઓ, અને આરતી કપૂરથી પોતું મારી દઉં છું. ફિનાઇલ પણ છે, પણ આરતી કપૂરની ખૂબ સરસ સુગંધ આવે તો પછી મને તે જ બહુ ગમે. હવે આટલું કરતાં તો હું એકદમ પરસેવાથી બિલકુલ રેબઝેબ જ થઈ જાઉં છું વાળતા અને પોતું મારતા તો, એટલે પછી મારે નાહી લઉં કે નહીં લઉં કોઈ અર્થ જ નહીં જેવો થઈ જાય છે. અને ધૂળ પણ ખૂબ ઉડે છે તો ખૂબ ખંજવાળ આવે છે. તો પછી મારે સૌથી પહેલાં પીછી લગાવીને પોતું મારીને જ પછી હવે થોડું થોડું કરતાં કરતાં આટલું મોડું થઈ જ જાય છે.
રસોડામાં અને ફર્સ્ટવાળા રૂમમાં પોતું મરાઈ ગયું છે. તો હવે
તો દાળ ભાત બાકી હતું, તો તે હવે હું બનાવી કાઢું છું. તો I hope મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂરથી કરજો.
તો સૌથી પહેલાં દાળ હું વઘારી દઈશ. બધો સામાન અહીંયા જ મૂક્યો હતો મેં ક્યારનો. તો એને રાઈ અને જીરું, અદરક લસણની પેસ્ટ નાખીને પછી બધી દાળ ઉપરથી નાખી દઈશ હું. અને બધા મરી મસાલો હવે હું ઉપરથી નાખી દઈશ અને દાળ પણ થોડી વારમાં મારી હવે ઉકળી જ જશે. તો આ જુઓ, હળદર, જીરું, ધાણા જીરું પાવડર, શાકનો મસાલો, થોડું મરચું પણ નાખવું જ પડશે અને પ્રમાણસર મીઠું નાખીને થોડી વાર દાળને હું ઉકળવા દઈશ અને પછી 5-10 મિનિટ સુધી તો દાળ મારી ઉકળીને તૈયાર થઈ જશે. ત્યાં સુધીમાં ચોખાને પણ ધોવીને સાફ કરી લીધા હતા સુપડામાં મેં. તો હવે એને હું એક બે પાણીથી ધોઈ લઈશ. આ જુઓ, હજુ પણ હું સુપડાનો ઉપયોગ કરું જ છું, તેમાં ખૂબ સરસ ચોખા સાફ થાય છે. તો એક ગેસને આ બાજુ દાળ મૂકી દીધો છે એક ગેસ પર અને બીજા ગેસ પર કુકર મેં મૂકી દીધું છે, થોડું મીઠું પ્રમાણસર નાખીને. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.